આજે તો આપણે થઈ ગયું ઘઉંમાં પાણી વારવાનું અને જોઈ લ્યો તમે કેટલી સ્પીડમાં નાકું વારવું અને જોઈ લ્યો તમે વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો, બહુ મજા આવશે. જે હેલો યુટ્યુબ ફેમિલી, રામ રામ ને ભાઈ જય દ્વારકાધીશ. સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. કેમ છો તમે મારી ફેમિલી બધી મજામાં ને? હાલો ભાઈ કરી દીધી હતી મોટર હાલતી ને આવી ગયા હતા આપણે વાડીએ તાબડતોબ. અને ભાઈ ફાઇનલી દોરીમાં પાણી આવતું હતું ને જોઈ લ્યો તમે કેમ નજારો છે આપણી વાડીનો. ને વિડીયોમાં તમે એન્ડ તક બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. હા તો ફાઇનલી મિત્રો પછી રૂંઢાના ત્રણ વાગી ગયા ને આવી ગયા ને આપણે કરી દીધી હતી પાછી મોટર હાલતી ને પછી વારવા માંડ્યા હતા પાણી. હાલો ભાઈ ફાઇનલી આપણે વાર લઈ નાખું હવે. ફાઇનલી મિત્રો આવી ગયા હતા આપણે નાકું મારવાને. જોઈ લો તાબડતોબ વારી લીધું આપણે નાકું. જોજો અધ રહી જાય તો સારું, ન કે ભાઈ હું એ મેં ફાઇનલી મિત્રો આપણું નાકું પણ રહી ગયું ને પાણી વારીને કમ્પ્લીટ થઈ ગયા, તરીએ નાકું વારી ગયું અને આવી ગયું તો બીજા ઘેરામાં પાણી. અને ફાઇનલી પછી હાલો હું તમને મળું આગળ. પછી મિત્રો હું ફાઇનલી આવી ગયો દુકાને અને આજનો મિની વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. Bye bye.